નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્નેહ ભાલાળા, બાયર ક્રોપ સાયન્સ વતી તમારું સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિરપુર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુલાકાતે આવ્યા છીએ. તો આપણે તેને પૂછીએ કે તમારી શું પ્રોબ્લેમ હતો તમારી વાડીમાં અને તમે બાયર કંપનીની કઈ દવા વાપરી. તો સર, પ્રથમ તમારું નામ શું છે?
શિરોયા ભરતભાઈ બાવભાઈ, વીરપુર.
ઓકે ભરતભાઈ, તમારા આ તુવેર વાવી, એમાં તુવેરમાં શું શું પ્રશ્નો હતા?
ફૂલ ભમરી ખરતી હતી અને ઈયળનો પ્રશ્ન હતો.
અચ્છા, ફૂલ ભમરી ખરતી હતી અને ઈયળનો પ્રશ્ન હતો. તમે ઈયળમાં કઈ દવા વાપરી?
વાયેગો.
ઓકે, દેખાડજો.
બાયરનું વાયેગો.
ભરતભાઈએ બાયરનું વાયેગો વાપરી હતી. હવે વાયેગો તમામ પ્રકારની ઈયળ સામે રક્ષણ આપે છે. ચણા, ડુંગળી, તુવેર વગેરે વગેરે બધાય પાકમાં જેમાં જેમાં ઈયળોનો છે તેમાં બધે આપણે રક્ષણ આપે છે. બીજી કઈ દવા વાપરી હતી?
બીજી ફૂલ ભમરી ખરતી હતી ને એના માટે ઇગ્નિટસ. બાયરનું.
ઇગ્નિટસ વાપરી હતી. ઓકે, તો ખેડૂત મિત્રો, ભરતભાઈએ બીજી દવા વાપરી હતી ઇગ્નિટસ. હવે ઇગ્નિટસ આપણે ફૂલ ફલાદી માટે વપરાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ તુવેર છે, તુવેરમાં આપણે ભરતભાઈએ ઇગ્નિટસ વાપરી હતી. તો ઇગ્નિટસમાં જોરદારનો ફાલ આવ્યો છે. જો આપણે કેટલો બધો ફાલ છે, હજી ફૂલ દેખાય છે. એટલે આ છે આપણું ઇગ્નિટસનું રિઝલ્ટ. તો તમે પણ ઇગ્નિટસ વાપરજો. હવે ભરતભાઈ, તમે આ દવા ક્યાંથી લીધી હતી?
ધારી કિસાન મોલમાંથી, ભરતભાઈ.
ઓકે, ભરતભાઈએ ધારી કિસાન મોલમાંથી દવા લીધી હતી. તો ખેડૂત મિત્રો, તમે પણ કિસાન મોલથી દવા લેજો. દવા આપણી વાયેગો અને ઇગ્નિટસ, વાયેગો ઈયળ માટે અને ઇગ્નિટસ ફૂલ માટે.